અરે પ્રભુ, આ શું અનર્થ કર્યો તમે?
લાઈવ ચાલુ કરું.
મહાદેવ, આમ મારા રસ્તા પર આડા સુવાનું કારણ શું?
હા, હું
તમે મને પાપમાં ન પાડશો પ્રભુ.
અરે દેવી, તમે ક્રોધમાં છો, પૃથ્વી તમારો ભાર ન ઝીલી શકે એટલે મારે આડું સૂવું પડ્યું. ચંડમુંડને મારા પછી તમારું નામ ચામુંડા પડશે. પંચાળની ધરતી ઉપર જાઓ, શક્તિ ધૂળ લઈ અને ડુંગર બનાવો, એની ઉપર તમારા બેસણા કરો.
એટલે કિંમત થઈ ગયા ચીનો.
દુખિયા તમારા પાસે, એના દુઃખ મટાડજો.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. આપે કહ્યું તે જ પ્રમાણે થશે. ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુઃખ મટાડીશ.
એ મારી ચામુંડા વારે આવજો અને તમે સુણીને સોરુડાનો સાદ. એ એ મારી છે સવાર, એ મારી ત્રિશૂળ લેજો હાથમાં.
ઉપર હું માયાવી રાક્ષસ.
અરે રાક્ષસ, શા માટે રંજાડે છે? તો હું તો ચામુંડ માનો પૂજારી છું.
અરે ભક્તા, તું કોની પૂજા કરી રહ્યો છો?
હું તો ચામુંડ માની પૂજા કરું છું.
એની પૂજા છોડી દે અને મારી પૂજા કર. તું
અરે તારી પૂજા શા માટે કરું? હું તો અરે હું તો બ્રાહ્મણ છું, યુદ્ધ કઈ રીતે કરી શકું?
તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા,
મને બચાવો.
તો તું નહીં બચે આજે.
અરે મને મારી મા ચામુંડમાં બતાવજે.
તને કોઈ નહીં બચાવે આજે.
અરે મને બચાવશે મા ચામુંડા.
ઉપર હું માયાવી રાક્ષસ.
માયાવી રાક્ષસ, મારા ભક્ત પૂજારીને રંજાડીને તે ભારે ભૂલ કરી. હું તારો અંત બનીને આવી છું.
લે મારું ત્રિશૂળ. લાવ, આ રાક્ષસના મરદાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું, જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં. અને હવે છ મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું. પ્રભુ, આજનું આ વાતાવરણ કેટલું સુંદર અને રમણીય છે. ચાલો આપણે કૈલાસ પર્વત પર ભ્રમણ કરવા જઈએ.
ચાલો દેવી.
અરે પ્રભુ, આ આ હાડપિંજર કોનું હશે?
અરે દેવી, એ છોડી દેવી વાત, એ જાણવાની કોઈ જરૂર નથી.
પણ પણ પ્રભુ, મારી વિનંતી છે કે તમે આ હાડપિંજરને સજીવન કરો. એના બૈરી છોકરા ઘરે એની વાટ જોતા હશે પ્રભુ.
અરે દેવી, આવા હાડ પિંજર તો અનેક આવે, આવા સજીવન કરવા રહેશું તો કોઈ પાર નહીં આવે દેવી.
પ્રભુ, તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે અને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ.
દેવી હઠ લીધી છે, સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કંકણ અમીના કૂપ લઈ સજીવન કરવું.
અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ શું?
અરે સજીવન કરવાનું કારણ એટલું કે દેવી હઠ લીધી છે, તારે હવે પોઠિયો ચારવા જવાનું.
અરે પ્રભુ, મારું નામ શું?
તારું નામ આલુડો.
બહુ સારું પ્રભુ.
પોઠિયો લઈને તારે ત્રણ દિશામાં જવાનું, ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું.
પ્રભુ, તમે આપેલ આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચરાવવા નહીં જાય.
હા દેવી, અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કંકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી.
ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી.
બહુ સારું માતાજી.
મારી આ આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે.
બહુ સારું માતાજી, જરૂર હું નહીં જઉં એની પાસે.
અરે આલુડા, આવી ગયો તું? લે, વાળું કરીને પછી સૂઈ જા.
બહુ સારું માતાજી.
આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ, તારે પોઠિયો ચડાવવા ન જાવું?
બહુ સારું માતાજી, જઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય તો મારે દક્ષિણ દિશામાં જ જવું છે.
આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે ઝીલણિયા તળાવે સ્નાન કરવા માટે જઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં.
અરે પેલી કંકોત્રી રોહિત મોકલો, પેલી કંકોત્રી, અરે પેલી કંકોત્રી રોહિત મોકલો, પેલી કંકોત્રી રોહિત મોકલો. એ દિયા ખોડિયાર માડી પૂજાય, દિયા ખોડિયાર માડી પૂજાય, અરે ખોડલ માના રામ મારે લખમી.
હું એ તારે એ ઘોડેલા ખેલવાના તેલને
બે મહિનામાં પૂરું થઈ જાય લગભગ.
વાહ, એ જમા જેવા સંભાળીશ કે
અંબારવાના તો
અડધો સપોર્ટ છે. નવા ગામમાં ત્યાં લગભગ ને મેં ફોલો કરી લઈ, સબસ્ક્રાઈબ કરી લઈ. થોડાક દી હેર્યો ને તે અહીંયા રહેતો હતો ને, લાઈક તાર ફોન સિદ્ધનાથમાં ગયો ને ત્યાં એમ કર્યું, લાઈક તાર ફોન થશે કા. એટલે મેં કીધું એક ફોન કરવા દે, આમ આખો લઈને વહી જાવ અને લોક ખોલી દે, લિંક લાઈક અને સબસ્ક્રાઈબ કરીને હાલે. પછી લિંક વોટ્સઅપ વોટ્સઅપ બધી કાઢીને પાછો દઈ દેવાનો. હાલે. હા, રોજ ને તો
ઉતર લાગી છે એવું જ બોલ.
ત્યાં એટલે
હા, મને માતુશ્રી ના પાડતા હતા, અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું, તો ચાલ સ્નાન કરવા જવું.
અરે ભાઈ, આ તો શું કરે છે? જરા જો તો ખરો, તો ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે ન નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી દોડ રમી છી હો, તો તો તારે પણ અમારી હારે રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ.
અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, અરે મને જવા દો, કાલ આવીશ.
આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દઈ.
શરત મને મંજૂર છે.
અરે આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો હતો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સુઈ જા.
બહુ સારું.